જય ખુખારમાં મેલડી. ભુવાના કહેવાથી પારકા દેવને પૂજ્યા અને કુળદેવી માને ભૂલી ગયા તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ બેઠકમાં જોશું. જય ખુખારમાં મેલડી.
મારો ભાઈ એક જાત થોડોક મગજનું એવું બુદ્ધિ છે ઓછું નહીં આવ્યો. કીધું મેં તો હેડ ભાઈ કાકે
અહીંયા આ દેખાયું મને.
એટલે નહીં લાયા તમે?
આવ્યો નહીં, આવ્યો નહીં. કીધું મેં
બરોબર.
એના છોકરા લાવ્યો બે નાના છોડી છોકરો.
હા, પણ એ ના દેખાયો. ત્યાં શું કીધું, માં કઈ દેખાય કે? મેં તો મને તમે જ દેખાવ, પણ તારો ભાઈ ના દેખાયો મને.
આમાં આમાં પણ આવ્યો નહીં તો હા યાર નથી કર્યું.
તો કે હા, ના આવ્યો, કોઈ વાંધો નહીં, ના આયા કઈ નહીં, એના નસીબમાં નહીં હોય મારા દર્શન કરવાનું, મારા મુખેથી રામ હાંભળવાનું.
હા
નહીં કહેતા કે જેના લેખમાં લખાયું હોય, જેને હું બોલાવતી હોય એ જ આવ.
હા
સાચું ને?
હું તો આ સોનાવડી નાખીને દીવા કરું છું, લગભગ સાત આઠ મહિને આવું છું. એક રવિવાર નહીં ગણ્યા કે
પણ એ એ પછી તારા ઘરમાં ચેવું આમ અજવાળું?
સુખ સુખ શાંતિ, સુખ શાંતિ.
પણ એક વખત તો બેઠક કરવી જ છે કે સાચું ને?
હા હા
જે હશે આપણી માતાનું આપણે કરવા તૈયાર.
તૈયાર છે. જ્યારે નાખું કબૂતર હવારમાં દોઢ કિલો જેવી.
ભલે રામ, આ વાડો કોણે લીધેલો છે?
વાળો મારો છે, હોવાનો પ્લોટ છે
અહીંયા પ્લોટ કોના હાથમાં?
મારા હાથમાં, મારા ખાતે. પણ એ ભાઈએ લઈ લીધું મારા ખાતે. બોલો કે અમે નહીં તને હાલવા, અમારે ચાર ઘર બનાવેલું ધાબાના.
એવું કે છે ને, હવે વાપરજો.
હા
એ વાડામાં ડખો છે, એ વાડા અતર જ કકરાટ થાય છે, એ વાડા અતર જ ઝઘડા થાય છે, એ વાડાનું જ દુઃખ છે.
હા
જે વાડો જ ના રહે તો તાર તકલીફ બધી મટી જાય.
પણ માતાજી મારા બાપ દાદાની મિલકત છે, અમે કોઈ રોક્યું નહીં, પણ અમારું લઈ લીધું.
અરે રે, એ કોક ડોશીનો વાડો છે, એ વાડો કોઈ ડોશીનો છે જેનું કોઈ નતું.
હા
ભૂમિકાનું સિકોતરું બેહાડેલું હોય તો એ ડોશી બેહાડેલી છે સિકોતર, અને એનો વાડો છે.
હા હા
આવું નહીં કેતા એનો પ્રસાદ એક ચો કોઈ ખાય
પ્રસાદ તો નહીં ખાતા કોઈ.
એ સિકોતર માતાનો પ્રસાદ નહીં ખાતા ને કોઈ?
ના ના કોઈ નહીં.
તો ઘરની હોય તો ના ખાતા હોય. એ તળિયાનું સિકોતરું છે, જગ્યાનું સિકોતરું છે, એવું નહીં કેતા કે આના આપણે બાર મહિને એકવાર હાલવાનો શીરો બીરો જે હાલવું હોય તો આ સિકો.
હા
જો તમારી માતાઓ બધી યાત્રા છે. હા, ચામુંડ માતા
ચામુંડ માતા.
હા ચામુંડાની શક્તિ ભેગી.
અહીંયા તે શક્તિ કઈ દીધી જોડે, શક્તિ તો આજુ આવી નહીં, ચામુંડા જ આવી પેલી. હવે ચામુંડ માતા એવું કહે છે કે આ બહારની માતાઓ પૂજન એટલે હું યાત્રા જ છું. બહારની માતા છે એ તો પાછી તો કે છે કે આ સિકોતરું બહારનું છે. પછી જો કેટલું બધું લાયા છો તમે, ભુવાય બહુ કર્યા તમે પાછા. અને આ ભુવાના કહેવાથી કોઈ મેલડી બેહાડી તમે?
હા મેળી બેહાડી ઉગતાની બીજા મારે ગેલેરી
જો બેહાડી
બીજા મારે બે બાજુ ખારકુવા, બે ભાઈ બબે માળના મકાન, એટલે જગ્યા રહી નહીં નીચે બીજા મારે.
બીજા માળે મેલડી, એ મેલડી કોની કરીને બેહાડી તમે?
એટલે ભૂમિની માતા મારે હગું નતું થતું મારા ભાઈનું, તે બાધા રાખી પછી થઈ ગયું.
વાપરજો.
તે પછી મારા મગજે આખું ગાડું થઈ ગયું, પછી સારું થઈ ગયું. પછી મારો છોકરો ખોઈ ગયો, હાથ આવી ગયો. તો માતાજી કે અમે તું બિહાર કે ને ભાઈ અલ્લાહ છોકરો ખોવડાવી.
છોકરો આવી ગયો દસ મિનિટમાં. પછી મેં માતાજી ભુવાજી લાવીને બેહાડ્યા.
ભુવાએ શું કરીને બિહારી? ભૂમિકાની માતા.
હા
કે આ ભૂમિકાની માતાનું નડતર છે ભાઈ, જો આટલું થઈ જાય તેને બેહાડવાની, અને થઈ ગયા પછી તમે બીજે માળ બેહાડી.
હા હા, એ વાત.
હવે તળિયા વાળી મોભે ચડાવી તમારી માતાનું શું થાય?
હા, પછી મારો રસ્તો કાંક કરો તમે.
તળિયા વાળી માતા એને પાછી બીજે માળ બેહાડી, માથે બેહાડી ચામુંડના, શું થાય? યાત્રા થાય કે નહીં?
હા
પણ કે મારી અમારું બધું હારું કરી દીધું તો પછી અમે શું કરીએ? તો હારું તો એ ફરતી રખડતી ચૂની લોય કરી આલે, તો શું કાલે એને બિહાર છો? તમારી ચામુંડ માતા કહે છે ને, હું તમને કહું, હું નહીં બોલતી, એ કહે છે મારી વસ્તી જોડે જવાબ માંગ.
હા હા, મારી
કોને પૂછી ના કર્યું? શું ચામુંડને પૂછવા તમે પૂછ્યું કે માં તારી રજા છે મેલડી બેહાડવામાં?
રજા લીધી હતી માતાજી.
અરે રે, ચાર વખત દોડ ના આવે કે લે ને હેને મારી હાલ ને, હા હાલ ને મારી હેને, હવે આવું ના. હા શું ખોટું? ભુવા એક વખત દોઢ ના આવે ને તો બીજી વખત લે છે, બીજી વખત કે હારું મારી ભૂલ ચૂક માફ કરને, હાલ રજા મારી હાલ તું રાજી છું કે માતા ઉઠી પછી છેલ્લે ચાર વખત નાખે એક વખત દોણા તો પડવાના જ. કે હેડો ચામુંડ માની રજા મળી જાય આપણે બિહારમાં. પણ ચામુંડ માતાની ચારેય રજા નથી. આ મોટા મોટી ગલતી કરી તારને ભલે તમને થોડા ઘણા છ મહિના સારું લાગ્યું ને, પછી દુઃખના દાડા વધ્યા.
હા મારી
ઝઘડો મૂળ ચામુંડ માતાનો મેલડી માતા.
માં કાંક રસ્તો કરજો તમે, બીજું શું.
રસ્તો કરવો હોય તો પછી આ રોડ ખાતા વાળાને મળવું પડે, રસ્તો ડામર નાખી કરી આલે. હું તને સમજાવું છું તો નહીં સમજતો.
હા માં,
તારી માતા રી ચડી, ઘરની એક માતા મમ્મી હોય, તમારી માં છે ને તમારો બાપ બીજી માં લાવી દે તો શું થાય? ઝઘડો થાય જ નહીં, કકરાટ થાય જ નહીં, અને તારી માં રીહે રીહે ફરક નહીં.
હા થાય બરાબર.
જા માગે જો જા મંચુલિયા કે જા કે નહીં તો ચામુંડ માતા અત્યારે આગી જ જાય છે કે મેલડી કરી આલે, મંચુલિયા પૂછે છે.
એ કે
તો આ તો હું કઉ છું એટલે તારી ચામુંડ માતા બોલે, નકર તારી માતા બોલવા તૈયાર જ નહીં. જો શું કહીશ કે હવે આ નોરતા છે તો હવે હું તારી માતા રાજી થાય એવો ઉપાય બતાવું છું. નિવેદ કર ચામુંડ માતાનું, શક્તિ માતાનું, અને
હા, ચડું ખોડિયાલ.
જો હાર ખોડિયાને ગણ લે હેડ. હવે હું બે માતા બનાવવાની વાત કરે, આખું ખાતું આપણે વધારે દંડ થશે પછી.
એટલે માતાજી પાંચ માર કુળમાં દેવ ઉગતાની મેળી થડાની છે અને ખોડિયાલે ઉગતા.
જોગણી માતા, રાગણી માતા બધી છે, શાંતિ રાખને. પણ પેલા
હા
નહીં તો એ માતાઓને એમને રવા દે, પણ કુળનો રાજા રિહાયો છે એને મનાય કે માં મેલડી બેહાડી જો તને ના ગમ્યું હોય તો લે દંડ આલીએ છીએ, પણ માં તું આનો રસ્તો બતાડ. જો માતા જે તારી કે એ તાર કરવું પડે. માનું થવું છે માસીનું? આ પસ્તાવો આવ્યો એક વિકલ્પ. હવે તને માસી રોજ હોનાના કોરિયા ખવડાવતી હોય અને માં કદાચ ગમે તેવો મરચું રોટલો ખવડાવતી હોય, તારા મરચું રોટલો ખાવો છે હોનાનો કોરિયો ખાવો એ તારી આત્મનિર્ભર છે. તારી ચામુંડ માતા રાજી કર અને પેલી તળિયાવાળી તો મોભે ચડાવી છે, હવે ચમની ઉતારવી એને કેવું કાટું બોલ. મારા શબ્દો તમને કડવા લાગે અમુક તો, પણ મારે માતાથી વિરોધ નહીં, ન્યાયથી વિરોધ છે. તમે અન્યાય કર્યો. હંમેશા કુળદેવીનું માતાનું મઢ ને મંદિર મોટું હોય પછી દુનિયાની માતાનું. મેલડી હાથે તો હારું હારું આવે, ચામુંડ માતા કે લે સાચું કે છે.
સાચું માં.
હા, એમ એ રીહ છે માતાની, એ રીહ ચડી. એવો પ્રેમ આ દે ચામુંડ માતાના નોરતા જો પછી વકારો કરી હો હો કરી ધૂણવાના હાથ મને કે છે હો ભલે રામ રામ.
રામ રામ.
અને બીજી ખાસ વાત, એક મોમાનો દેવ, મોમાનું મોહારનું દેવ તમારા વડીલો પૂછતા આ જોડી લાવજો હો.
સારું હા માં.
રામ રામ.
રામ રામ.